ભારત સરકાર નવા ચાર લેબર કોડ લાવી રહી છે, જે પૈકી બે લેબર કોડ સાથે ભારતીય મજદૂર સંઘ અસહમત છે. એ અંગેનો પ્રદેશ કક્ષાનો સેમિનાર હેગડેવાર ભવન ખાતે ભારતીય મજદૂર સંઘ સંલગ્ન એકસો પંચાવન શ્રમિક સંગઠનો અંદાજે ત્રણસો મુખ્ય પદાધિકારીઓની હાજરીમાં છવ્વીસ એક બે હજાર પચીસના રોજ સેમિનાર યોજાશે. બહુચર્ચિત ચાર લેબર કોડ ભારત સરકાર લાવી રહી છે, એમાં બે લેબર કોડ શ્રમિકોના જીવનમાં હકારાત્મક રીતે પ્રભાવિત કરે છે, જ્યારે બે લેબર કોડ એવા છે જે વિવિધ અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોના જીવન ધોરણ ઉપર નકારાત્મક અસર ઊભી કરી શકે એવા કેટલાક મુદ્દાઓ સંદર્ભે સંભાવનાઓ વિશ્વના સૌથી મોટા શ્રમિક સંગઠન તરીકે પ્રસ્થાપિત એવા ભારતીય મજદૂર સંઘ વ્યક્ત કરી રહી છે. ત્યારે એ અંગેની ચર્ચાઓ, જેમાં કયા લેબર કોડ અંગે ભારતીય મજદૂર સંઘ ભારત સરકાર સાથે અસહમત છે અને કયા લેબર
પહેલા તમારું પ્લીઝ નામ પરિચય આપો.
મારું નામ છે જિજ્ઞેશ મજમુદાર. હું ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘનો અધ્યક્ષ છું અને વડોદરા મારું નિવાસસ્થાન છે.
આજે જે આખું એક ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન થાય છે એની વિશે થોડું જાણકારી.
એમાં એવું છે કે આપ સૌને તો પત્રકાર છો એટલે જાણકારી હશે જ કે સરકાર, કેન્દ્ર સરકાર ચાર નવા લેબર કોડ લાવી રહી છે નજીકના ભવિષ્યમાં. અને એ લેબર કોડમાં એવું છે કે જે અત્યારે જે ચાલીસ પિસ્તાલીસ શ્રમ કાનૂનો છે એ જુદા જુદા શ્રમ કાનૂનોને એ લોકો ભેગા કરીને આ ચાર લેબર કોડમાં એ લોકો એને સંમેલિત કરીને આગળ વધવા માંગે છે. એટલે આજે અમે આજે જે કાર્યક્રમ રાખ્યો છે એ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે એ ચાર લેબર કોડમાં શું શું છે અને એ ચાર લેબર કોડમાં કયા કોડમાં કયા કાયદાઓ સંમેલિત કર્યા છે, એની શું અસર થશે, એનું ભવિષ્યમાં શું થઈ શકે, એ અમારા કાર્યકર્તાઓને અમે એક એજ્યુકેશન એક એના માટે અમે આ કાર્યક્રમ કર્યો છે. અને મેઇન વસ્તુ બીજી એક એમાં એવી છે કે આ જે ચાર શ્રમ કાનૂનો છે લેબર કોડ, એના એમાં બે લેબર કોડનું અમે ભારતીય મજદૂર સંઘ તરીકે સો સો ટકા સમર્થન કરીએ છીએ. અને અને જે બીજા જે બે શ્રમ કાનૂન છે એમાં અમે વિરોધની સાથે અમે અમારા સજેશન કેન્દ્ર સરકારને આપ્યા છે કે આ અમારા જે સજેશન છે એ સજેશન જો તમે એ બે લેબર કોડમાં તમે સંમેલિત કરો તો અમને એ બે લેબર કોડ માટે પણ અમને વાંધો નથી. એટલે અમારા અમે આજે લોકોને એ સમજાવીએ છીએ કે બે લેબર કોડ જે છે એમાં આપણે ભારતીય મજદૂર સંઘ તરીકે એને એને સપોર્ટમાં કેમ છીએ અને બે લેબર કોડમાં જે વિરોધમાં છીએ તો એ વિરોધમાં એવા કયા મુદ્દા છે કે જેના કારણે આપણે વિરોધ કરીએ છીએ.
આજે આજે ટ્રેનિંગ.
સાહેબ, એક મેઇન ઉદ્દેશ એ છે કે અત્યારે જે ભારતીય મજદૂર સંઘે જે સ્ટેન્ડ લીધું છે એની સામે રાષ્ટ્રીય કક્ષાના જે બીજા ટ્રેડ યુનિયનો છે એ લોકો પાસે કોઈ મટીરિયાલિસ્ટિક વિરોધ કરવાનું કોઈ કારણ નથી, પણ એક રાજકીય વિરોધ એ લોકો કરી રહ્યા છે કે ભાઈ આ કેન્દ્ર સરકાર જે કંઈ બી નિર્ણયો કરે એનો વિરોધ કરવો. એટલે અમે લોકોને એ સમજાવવા માંગીએ છીએ કે કાલ ઉઠીને એ યુનિયનો બીએમએસ સિવાયના જો રોડ ઉપર આવીને કોઈ પણ આંદોલનાત્મક ભૂમિકામાં જાય તો અમારા કાર્યકર્તાઓની જો સાચી માહિતી હોય તો એ લોકોને સાચી વસ્તુ જણાવશે અને જે લોકો એમાં ખોટી રીતે દોરવાય છે એ ન દોરવાય અને એ એનું વ્યવસ્થિત પાલન થાય અને મજદૂરોને અગવડતા ના પડે એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે આ કર્યું છે.